ફેર પ્રાઇસ શોપ એસોસિએશનની હડતાળ યથાવત રહેશે. પુરવઠા વિભાગ અને એસોસિએશનની બેઠક મળી જે નિષ્ફળ રહી. બેઠકમાં કોઈ ઉકેલ નથી આવ્યો, જેના કારણે હવે આ હડતાળ યથાવત રહેશે. વિવિધ માંગોને લઈને 1 ઓક્ટોબરથી હડતાળ પર ઉતર્યા છે અને 20,000 કમિશન મુદ્દે પરિપત્રમાં શરત નંબર 7નો વિરોધ કરવામાં આવી રહ્યો છે. 20,000નું કમિશન મુદ્દે થયેલ પરિપત્રમાં શરત નંબર 7નો વિરોધ થઈ રહ્યો છે અને તેના કારણે આજે પણ જે બેઠક મળી હતી, આ બેઠક હવે નિષ્ફળ રહી છે અને હડતાળ યથાવત રહેશે.
આ સરકારની પોલિસી એવી છે કે અમને ખોટું કર્યું છે અને અમને દંડી રહ્યા છે, માટે અમારી હડતાલ યથાવત ચાલુ છે અને ગુજરાતનો કોઈ પણ વેપારી આ કામગીરીમાં જોડાશે નહીં. ગુજરાતના કાર્ડ હોલ્ડરોને પડનારી મુશ્કેલી બાબતે દિલગીરી સાથે મારે કહેવું છે કે આ સરકારના અને સરકારી અધિકારીઓની ગેરસમજના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ ઊભું થયું છે. આમાં દુકાનદારનો કોઈ રોલ નથી. દુકાનદાર તો સાચી વાત માગી રહ્યો છે. કહો તો સર્ટિફિકેટ આપો 100% સાચું આધાર સીલિંગનું, અને કહો તો 97%નો આગ્રહ પડતો મૂકો.